કચ્છમાં હવામાન વિભાગની આગાહી અનુસાર વરસાદી માહોલ છવાયેલો છે. યલો એલર્ટ અને આવતીકાલે રેડ એલર્ટ વચ્ચે માધાપર ખાતે યોજાતા પરંપરાગત નાના યક્ષના લોકમેળાને વરસાદે અસર પહોંચાડી છે. ભારે વરસાદના પગલે મેળાની મજા ફીકી પડી ગઈ છે અને અહીં ધંધો કરવા આવેલા નાના વેપારીઓને ભારે આર્થિક નુકસાન ભોગવવું પડ્યું છે. મેળામાં મુકાયેલા સ્ટોલ પર પાણી ઘૂસતા ખાદ્ય પદાર્થો સહિતના સામાન પલળી ગયા છે. ખાસ કરીને બહાર ગામથી આવેલા વેપારીઓને સ્ટોલ ભાડા અને ટ્રાન્સપોર્ટ ખર્ચની સાથે સાથે વેચાણ ન થવાના કારણે નુકસાન ઉઠાવવું પડ્યું છે. ભારે વરસાદે મેળાના રંગને તો ફીકો પાડ્યો છે, સાથે સાથે વેપારીઓના ધંધામાં પણ મોટો ભંગ પાડી દીધો છે.
મેં નાના જક્ષના મેળામાં આવેલા, ચપ્પલનો સ્ટોર હતો અમારો ને અમારે બધું નુકસાન થયું છે. ત્યારે કોઈ રોડ પર પબ્લિક બી નથી ને જે મેળો ચાલુ થવાનો હતો એ એ સ્થિતિમાં વરસાદ આવી ગયો છે. હજી ત્રણ દિવસની આગાહી અમને બતાવે છે. હવે અમારું ટેબલનો બી ભાડો ભાડું માથે પડ્યું છે. મંડપમાં બી પાણી પડે છે, મંડપમાં બી પાણી આવે છે. ખર્ચો અમારો બધો માથે પડે. નવ હજાર ગાડીનું ભાડું લાગ્યું અમારું ને વીસ ટકા બી અમારે કોઈ ગરાગી થઈ નહીં. અમારો માલ નુકસાનમાં ગયું છે અમારે બધું. હવે અમારે શું સહાય માગવી સરકાર આગળ? સરકાર સહાય આપે એમના માટે વિનંતી.